નમસ્કાર, મારું નામ છે જગતિયા નિકુંજ અને આપ જોઈ રહ્યા છો નિકુંજ સ્પીચ. તો તમે જે રીતે જોયું એ રીતે કે અહીં તમને પ્રશ્નના જવાબ મળવાના છે કે ધોરણ 12 પછી શું કરવું અને ધોરણ 10 પછી શું કરવું. તો વિડીયોની શરૂઆત કરીએ તો તમે જોયું હશે કે તમારા ઘરની અંદર અટાણની જો કરંટ સિચ્યુએશનની હું જો વાત કરું તો એવી સિચ્યુએશન હશે ને કે તમારા પપ્પા છે, તમારા મમ્મી છે ને, એ તમારા કુટુંબની અંદર કે તમારા પરિવારની અંદર જે પણ વ્યક્તિ ભણેલા હશે ને એને ફોન કરતા હશે કે ભાઈ આને કઈ લાઈન લેવડાવવી હવે, કે મારી છોકરીને કઈ લાઈન લેવડાવવી. અને એ વ્યક્તિઓ છે પોતપોતાની રીતે પોતપોતાના સજેશન આપતા હશે કે આ લાઈન લેવડાવાય, આ લાઈન લેવડાવાય, આ લેશો તો આની અંદર વધારે કરિયર ઓપ્શન છે, અથવા તો પોતપોતાની લાઈન સજેસ્ટ કરતા હશે કે જો અટાણું આ લાઈન લીધેલી છે ને મેં, તો મારો આટલો પગાર છે અને ભવિષ્યમાં મારો આટલો પગાર થશે. તો બધા પોતપોતાના રીતે પોતપોતાના મત મુજબ તમને સજેસ્ટ કરતા હશે. અને YouTube ની અંદર પણ તમે ખાલી એટલું સર્ચ મારશો ને કે ધોરણ 12 પછી મારે શું કરવું, તો લાખો વિડીયો આવી જશે તમારા સામે કે આ લેવાની, આ લાઈન લેવાની ને બીકોમ લેવાનું, બીસીએ લેવાનું, બીવોક લેવાનું, અને લાખો વિડીયો આવી જશે. પરંતુ એ લાખો વિડીયો થી આ વિડીયો એક અલગ છે. શું કરવું? કારણ કે આ હું તમને કોઈ કોર્સ સજેસ્ટ નથી કરવાનું, તમે આ કોર્સ કરજો તો ભવિષ્ય આનું હશે, પરંતુ એક રિયાલિટી કહેવાનું છું. રિયાલિટી શું છે, માર્કેટની અંદર અટાણે શું હાલે છે, એ વસ્તુ હું તમને કહેવાનું છું. તો ત્રણ સ્ટેપ છે. સૌથી પહેલું સ્ટેપ કે તમે ખુદને ઓળખો, તમારી સ્કિલ કઈ છે, તમારો ઇન્ટરેસ્ટ કેમાં છે તમને. હવે ઇન્ટરેસ્ટ ઓળખવા માટે શું કરવું? તો સાવ બેઝિક વાત કરું કે ભાઈ મને કેની અંદર ઇન્ટરેસ્ટ છે, મારે જોવું હોય તો શું કરવાનું? તો સાવ બેઝિક વાત કરું ને તો ખાલી એક જ વસ્તુ કરવાની કે જે તમે કામ કરો છો એવું કયું કામ છે કે જેની અંદર તમને કંટાળો નથી આવતો, પણ મજા જ આવે છે કામ કરવાની, કે તમને એમ થાય કે હજી આ કામ મળે ને તો મજા આવી જાય. મારું એક્ઝામ્પલ લઈએ તો મને છે ને સ્ટેજ પરફોર્મન્સ કરવા ગમે, તો મને એમાં કઈ કંટાળો ન આવે કે ભાઈ આજે નથી કરવા, આજે વિડીયો નથી ઉતારવો. તો આવા જે, કારણ કે ઘરે ખીચડી ખાવા માટે પણ પૈસા તો જોઈએ ને, એટલે કે ખાવા માટે તો પૈસા જોઈએ ને. એટલે તમે કાર્ય કરશો, તમે નોકરી કરશો, પણ તમને એની અંદર મજા નહીં આવે. માની લો કે તમે નાના હશો, તમે જોયું હશે કે તમે એલકેજી એલકેજી માં હોય ને ત્યારે તમને કોઈ સ્કૂલે જવામાં મજા આવે. શું કરવા? કારણ કે ત્યાં જેવું તમને ગમે છે એવું જ કાર્ય કરવામાં આવે કે રમત રમાડે મેડમ, મેડમ આપણી સાથે બેસીને જમતા હોય, આપણે રમત રમાડે, આપણે કઈ કરીએ ને તો કઈ ખીજાય નહીં, સમજાણું? તો ત્યાં તમને સ્કૂલે જવાની અંદર મજા આવે. અને એ જ સ્કૂલ હોય પણ ખાલી ધોરણ બદલી જાય ને, એટલે કે એલકેજી એચકેજી હવે માની લો કે આઠમા નવમા ની અંદર આવો તમે, ત્યારે તમને મજા ન આવે. ત્યારે પેટમાં ન દુખતું હોય તોય આપણે સવારે પેટમાં દુખાય, મમ્મીને કહે કે આજે નહીં જવાય મમ્મી, પેટમાં બહુ દુખે મને. શું કરવા આ બાળકો શું કરવા નીકળે છે? કારણ કે હવે એવી વસ્તુ કરવામાં આવે છે જેની અંદર તમને રસ જ નથી, એટલે કે તમને ભણાવવામાં આવે છે જેની અંદર તમને રસ છે નહીં. તો આ જ વસ્તુ નોકરીની અંદર થશે કે જ્યારે તમે નોકરી કરવા જાશો, હવે તમને એ ફિલ્ડની અંદર રસ જ નથી અને તમે નોકરી કરતા હશો તો બસ કરવા ખાતર કરશો એમ. પરંતુ જો તમે તમારું જે ફિલ્ડ છે, તમારી જે રુચિ છે, તમારી અંદર જે સ્કિલ રહેલી છે એને અકોર્ડિંગ તમે જો કોઈ નોકરી ગોતશો અને એ નોકરી કરશો ને, તો તમને એલકેજી એચકેજી ની અંદર જવા માટે કેમ તમને ઘરેથી કહેવામાં ન આવતું કે હવે તું જા સ્કૂલે, ઓટોમેટિક પોતાના યુનિફોર્મ પહેરી લેતા હતા, ઓટોમેટિક બેગ નાખી અને સ્કૂલે જવા માંડતા હતા ને, એ જ રીતે તમે ઓટોમેટિક નોકરી કરવા માટે જવામાં ખુશી થશે એમ તમને કે ભાઈ આજે તો નોકરી જવું જ છે એમ. તો ખરેખર વસ્તુ એ છે કે તમે એ જોવો કે તમને કોની અંદર ઇન્ટરેસ્ટ છે. અને જો અટાણે કરંટ માર્કેટની વાત કરવામાં આવે ને, તો અટાણે માર્કેટની અંદર કોઈ એવું નથી જોતું કે તમારી પાસે કેટલું ક્વોલિફિકેશન છે કે કઈ ડિગ્રી છે. અટાણે જોવે છે તો ખાલી એક જ વસ્તુ જોવે છે, તમારી પાસે શું છે, તમારી પાસે કઈ સ્કિલ રહેલી છે. ઇવન હું મારી વાત કરું તો જ્યારે હું સૌથી પહેલી વખત ઇન્ટરવ્યુ દેવા ગયો તો મને એ ન પૂછ્યું કે તમારું ક્વોલિફિકેશન શું છે, તમે કેટલું ભણેલા છો. બસ ખાલી મને એટલું પૂછ્યું કે કયા માટે આવ્યો છો? મેં કીધું આ માટે આવ્યો છું. અને મને એક ચોક ડસ્ટર દઈ દીધું અને મને એક ચેપ્ટર દઈ દીધું કે લ્યો, આ સામે પાંચ છોકરા બેસાડી દીધા અને કીધું કે લ્યો આ ભણાવવા માંડ્યું. અને મને ચોખ્ખા શબ્દમાં એવું કીધેલું હવે ત્યારે સરે કે જો આ પાંચે પાંચ વ્યક્તિ મને એમ કહેશે ને કે મને સમજાઈ ગયું તો તમને આ નોકરી ઉપર રાખશું, નકર નહીં રાખ. તો મેં મારો લેક્ચર લીધો અને લેક્ચર લીધા પછી સરે મને પૂછ્યું કે તમે શું ભણો છો, ક્વોલિફિકેશન શું છે, કઈ કોલેજમાંથી તમે આવો છો, અને એ બધી વસ્તુ પછી પૂછી. કહેવાનો મતલબ એટલો જ કે તમારું જે તો એ ખાલી કોઈ કંપની માટે તમે જાઓ તો કઈ કંપનીની અંદર કામ કરવા માટેનો એક પાસ છે, એન્ટ્રી પાસ, તમે જો કે એન્ટ્રી પાસ છે, અંદર જઈને તો તમારે તમારી સ્કિલ ઉપર જ કામ કરવાનું રહેશે. તો સૌથી પહેલો પોઈન્ટ મેં તમને કીધો એ રીતે કે તમારે તમારી રુચિને જોવો, તમને ઇન્ટરેસ્ટ કેમાં છે, તમારી સ્કિલ કેની અંદર રહેલી છે એ જોવો. અને સેકન્ડ સ્ટેપની અંદર તમે એ જોવો કે એની અંદર ભવિષ્ય છે કે નહીં.
કે કોઈ માની લો કે કોઈ સિંગર છે જેને ગાતા સારું આવડે છે, તો એ વ્યક્તિ ને પેલા એ જોવાનું કે જો આ ફિલ્ડની અંદર ભવિષ્ય છે કે નહીં, ભવિષ્યની અંદર કેટલા સિંગર રહેશે, સમજાણ કે ભવિષ્ય છે કે નહીં, પેલા એ વસ્તુ જુઓ. અને થર્ડ સ્ટેપની અંદર હું તમને કહું છું કે પૈસા જોવો, કે થર્ડ સ્ટેપની અંદર જોવો કે એની અંદરથી તમને પૈસા મળે છે કે નહીં. કારણ કે અત્યારે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે નોકરી તો કરે છે પણ ખાલી નોકરી કરવા ખાતર કરે છે, એની અંદરથી એને કઈ કહેવાય કે ખુશી નથી મળતી, આમ દિલથી નથી કરતા, બસ ખાલી કરવા ખાતર કરી લે છે. તો હું તમને એ સજેસ્ટ કરું છું કે કરવા ખાતર નહીં, દિલથી કરો. જે પણ કરો છો, જે પણ ફિલ્ડ તમે પસંદ કરશો, દિલથી પસંદ કરો અને ફિલ્ડ એવું પસંદ કરો કે જે તમારા રુચિને, આવડતને અનુકૂળ હોય. એવું નહીં કે ભાઈ આ વ્યક્તિએ આ ફિલ્ડ લીધું તો ચાલો એના ભેગા વયા ગયા, આ વ્યક્તિએ આ ફિલ્ડ લીધું ચાલો એના ભેગા વયા ગયા, કે મારો દોસ્તાર આ લે છે તો મારે એ જ લેવું, મારા દોસ્તાર આ કોલેજની અંદર જાય છે તો મારે એ જ કોલેજની અંદર જવું, એવું નહીં. પરંતુ તમને જેની અંદર ઇન્ટરેસ્ટ છે એ ફિલ્ડ તમે પસંદ કરો. અને બીજી વસ્તુ હું તમને સજેસ્ટ કરું છું કે બુક વાંચો, કોઈ પણ બુક હોય. અટાણે નાની અમથી એક શરૂઆત કરો કે નાનકડી વાર્તાની હોય, કોઈ જોક્સની હોય, એવી નાની નાની બુક તમે વાંચવાની અત્યારે શરૂઆત કરો. હું એમ નથી કહેતો આખી આખી બુક એક દીમાં લઈને આખી આખી વાંચી જ નાખો, પરંતુ એક એક પેજ વાંચો, કારણ કે બુક વાંચવાથી પણ ઘણો બધો ફાયદો થાય છે. ટીપે ટીપે સરોવર ભરાય. દરરોજ તમે એક એક પેજ વાંચશો તો એક સમય એવો આવશે કે એક બુક આખી આખી પૂરી થઈ જાય. અને જો તમે આજે ને આજે એક બુક આખી આખી વાંચી નાખશો તો કાલે તમે બુક લઈને હાથમાં લઈને નહીં બેહો, કારણ કે તમને ખબર છે કે આ એક બુક તો જોઈને જ કેવો કે આ એક બુક એક દીમાં પતે જ નહીં કોઈ દી, સમજાણું? તો ખાલી રોજનું એક પાનું વાંચો, એટલે બુક વાંચવાનું રાખો. બુક વાંચવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. એકવાર ખાલી હેબિટ પાડો તમે બુક વાંચવાની. હેબિટ પાડવા માટે કોઈ જોક્સની છે, કોઈ વાર્તાની છે, એ બુક તમે શરૂઆતની અંદર વાંચો. ત્યારબાદ તમે યુટ્યુબની અંદર છે સર્ચ મારો કે ભાઈ મારે વાંચવી છે બુક, તો વાંચવા જેવી કઈ બુક છે કે જે મારી સ્કિલને ડેવલપ કરી શકે છે, જે મારા ફાઇનાન્શિયલી જે ગોલ છે એને અચીવ કરવા માટે મારે કઈ બુક વાંચવી, મારે ફાઇનાન્શિયલી education મેળવવું છે તો એ માટે કઈ બુક વાંચવી. તો એની અંદર તમને લાખો બુક સજેસ્ટ કરશે. તો એની અંદરથી પણ તમે જે મોસ્ટ ઓફલી જે બધા સજેસ્ટ કરતા એ બુકને તમારે લેવાની અને એ બુક વાંચવાની. તો બીજી વસ્તુ મેં તમને કીધી કે બુક વાંચવાનું રાખો. તો ફરીથી એકવાર રિવિઝન કરી લઈએ તો સૌથી પહેલા મેં તમને વાત કીધી કે તમે તમારી ધોરણ 12 ની અંદર અને 10 ની અંદર જો કરિયર ઓપ્શન પસંદ કરવું છે તો સૌથી પહેલા એ જોવો કે તમારી સ્કિલ કેની અંદર રહેલી છે, અને ત્યારબાદ એ જોવો કે ભવિષ્ય છે કે નહીં.
અને સેકન્ડ સ્ટેપની અંદર તમે એ જુઓ કે એની અંદરથી પૈસા મળે છે કે નહીં. અને બીજી વાત મેં તમને સજેસ્ટ કરી કે અટાણે ધોરણ 10મું અને 12માનું વેકેશન છે, તો આ વેકેશનનો સદુપયોગ કરી અને બુક વાંચવાનું રાખો. ભલે દરરોજનું એક પેજ વાંચો, પણ એક પેજ પણ જીવનની અંદર ઘણું બધું મહત્વનું છે. અસ્તુ, આવી જ રીતે તમે કયા વિષય ઉપર સાંભળવા માંગો છો મને કમેન્ટ સેક્શનની અંદર જણાવો, હું અવશ્ય આપના વિષય ઉપર વિડીયો બનાવીશ. અસ્તુ, thank you, thank you so much.